ઋષિઓએ કહ્યું, હે સૂતજી, હવે આપ અમને સદાચાર અંગે જણાવો. સદાચાર શું છે? ભગવાન વેદવ્યાસજી લખે, સૂતજી કહે, શૌનકાદિ ઋષિઓ સાંભળે છે. સૂતજી બોલ્યા કે સદાચારનું પાલન કરનાર વિદ્વાન બ્રાહ્મણ જ વાસ્તવમાં બ્રાહ્મણ કહેવડાવવાનો અધિકારી છે, જેના જીવનમાં સદાચાર છે, જેના જીવનમાં સત્યનું આચરણ છે, જેનું જીવન બીજા માટે બોધદાયક છે, પ્રેરણાદાયક છે, એવો બ્રાહ્મણ જ બ્રાહ્મણ કહેવડાવવાને લાયક છે. એ સદાચારી. કેવળ વેદોક્ત આચારનું પાલન કરનાર વેદનો અભ્યાસી બ્રાહ્મણ એને વિપ્ર કહ્યો છે. એ વિપ્ર છે કે જે ખાલી વેદોનું આચાર કરે છે, આચરણ કરે છે, વેદોનો અભ્યાસ કરે છે, એ વિપ્ર છે. પણ સદાચારી બ્રાહ્મણ એ જ વાસ્તવમાં બ્રાહ્મણ કહેવડાવવાને લાયક છે, અધિકારી છે. સદાચાર, વેદાચાર અને વિદ્યા આમાંથી એક એક ગુણથી યુક્ત થનારને દ્વિજ કહેવામાં આવે છે. જેના જીવનમાં સદાચાર છે, જેના જીવનમાં વેદાચાર છે, જેના જીવનની અંદર વિદ્યા છે, આ એક એક ગુણ જે જે મેળવતો જાય છે એ દ્વિજ કહેવાય છે. એવું શિવ મહાપુરાણ કહે. જેનામાં અલ્પ માત્રામાં આચારનું પાલન જોવા મળે છે, થોડું ઘણું આચરણ જોવા મળે સદાચારનું, વેદાધ્યાન પણ બહુ ઓછું કર્યું હોય, જે રાજાનો સેવક હોય, પુરોહિત હોય, મંત્રી હોય, એને ક્ષત્રિય બ્રાહ્મણ કહ્યો છે. જે બ્રાહ્મણ ખેતી અને વેપારનું કર્મ કરતો હોય, થોડા પ્રમાણમાં બ્રાહ્મણોચિત આચરણ કરતો હોય, એ વૈશ્ય બ્રાહ્મણ છે. જે જાતે હળ ચલાવી અને ખેતી કરતો હોય એને શુદ્ર બ્રાહ્મણ કહ્યો છે. અને જે બીજાના દોષ જોવે, પરદ્રોહ કરે, બીજાની નિંદા કરે, એને ચાંડાળ દ્વિજ કહ્યો છે શિવ મહાપુરાણ. આવી જ રીતે ક્ષત્રિયનું કહ્યું છે કે જે ક્ષત્રિયો પૃથ્વીનું પાલન કરે છે એ રાજા છે. ક્ષત્રિયનો ધર્મ છે ગૌની રક્ષા કરવી, સ્ત્રીની રક્ષા કરવી, પૃથ્વીની રક્ષા કરવી, પ્રજાનું પાલન કરવું ન્યાયિક રીતે, એ રાજા કહેવાય છે ક્ષત્રિય. બીજા લોકો રાજત્વહીન ક્ષત્રિય માનવામાં આવે છે. વૈશ્યોમાં પણ જે ધાન્ય, અનાજ એ વગેરે વસ્તુઓનો જે ક્રય વિક્રય કરે છે, ખરીદ વેચાણ કરે છે, એને વૈશ્ય કહેવાય છે.
જ્યારે એના સિવાયના જે બીજા છે એ વણિક છે, અને જે બીજાની સેવામાં રત છે એને વાસ્તવમાં શુદ્ર કહ્યો છે. જે શુદ્ર હળ ચલાવવાનું કામ કરે છે તેને વૃષભ કયો છે. સેવા, શિલ્પ અને કર્ષણથી ભિન્ન વૃત્તિનો આશ્રય લેનાર એ શૂદ્રને દસ્યુ કહ્યો છે. આ વર્ણ છે ને બાપ, એ એક વ્યવસ્થા હતી. બાકી તો ઈશ્વરે બનાવેલી તમામ કૃતિ એ બેજોડ છે, અજોડ છે, અદ્વિતીય છે. એક વ્યવસ્થાના ભાગરૂપે આ બધી એક વર્ણ વ્યવસ્થા.